નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 19 સપ્ટેમ્બર 2024. જોઈએ આજના સમાચાર.
Of Kutch. Power by Opal Electronics, LG Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by KC Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutchnasamachar ભૂમિ કેબલ ઉપર 402 નંબરની ચેનલ ઉપરથી રાત્રે 9:30 કલાકે તથા બપોરે 1:30 મિનિટે પ્રસાર. આજે જિલ્લા પંચાયત કચ્છની સામાન્ય સભા મળી. 13 સદસ્યોને જિલ્લા આયોજન સમિતિમાં મુકાયા. શિક્ષણ વિભાગના નમો સફળ કચ્છ પ્રોજેક્ટને મંજૂરી અપાઈ. વિપક્ષે મીડિયાને રોગચાળા સંબંધે સરકારને જાગૃત કરવા માટે અભિનંદન પાઠવ્યા. આજે કચ્છ જિલ્લાના જિલ્લા પંચાયતની ખાસ સામાન્ય સભા પ્રમુખ જનકસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને મળી હતી, જેમાં એજન્ડા મુજબ કાર્યવાહી થઈ હતી. જિલ્લા આયોજન સમિતિની રચના માટે જિલ્લા પંચાયતના 13 સદસ્યોને સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી. તે પહેલાં ગત મિનિટ્સનું વાંચન અને ઠરાવ ઉપર થયેલ કાર્યવાહી સચિવ એસ.કે. પ્રજાપતિએ આપી હતી. રોગચાળો લખપત અબડાસામાં ફેલાયેલ છે તે સંબંધે આરોગ્ય વિભાગે કરેલ કામગીરીની પ્રશંસા કરાઈ હતી. શિક્ષણ વિભાગ જિલ્લાનું પ્રાથમિક શિક્ષણ સુધારવા માટે નમો સફળ કચ્છ પ્રોજેક્ટ હાથ ઉપર લેવા જઈ રહી છે, તેને પણ મંજૂરી અપાઈ હતી. વિપક્ષ તરફથી રોગચાળા અંગે જાગૃતિ માટે પ્રિન્ટ અને ઇલેક્ટ્રોનિક મીડિયાએ સતત સમાચાર આપ્યા અને સમસ્યા ઉજાગર કરી તે માટે આભાર માન્યો હતો. મીટિંગ બાદ પ્રમુખ જિલ્લા પંચાયત જનકસિંહ જાડેજાએ જણાવ્યું કે,
આજ રોજ ખાસ સામાન્ય સભા એટલા માટે બોલાવવામાં આવી કે જિલ્લા, તાલુકા અને જિલ્લા પંચાયતના જે આયોજનો હોય એ આયોજનની અંદર સરકારની ગાઈડલાઈન મુજબ કલેક્ટરના આદેશથી 14 સભ્યોની નિમણૂક કરવામાં માટેની આજ ખાસ સામાન્ય સભા યોજવામાં આવી. ખાસ સામાન્ય સભામાં 13 સદસ્યોની નિમણૂક સર્વાનુમતે કરવામાં આવી છે. એના ઉપરાંત પણ સામાન્ય સભાની અંદર ગત જિલ્લા પંચાયતના પ્રમુખની જે ગાડીની જોગવાઈ હતી 20 લાખની, પણ અત્યારે તેના ભાવ વધી જવાના કારણે અત્યારે એમાં 25,000ની જોગવાઈ એટલે પ્રમુખ સ્થાનેથી લેવામાં એ પણ મુદ્દો આવ્યો. શિક્ષણના અમારા ચેરમેનશ્રી અને શિક્ષણના અધિકારી દ્વારા નમો એક શિક્ષણની કચ્છની અંદર શિક્ષણનો વ્યાપ વધે, શિક્ષણમાં નવા નવા કાંઈ પણ જોગવાઈ મુજબ વિદ્યાર્થીઓને કેવી રીતે આપણે અભ્યાસ કરવો એવી નવી નવી યોજના થકી કચ્છને કેમ શિક્ષણ વધુ બાળકો સુધી અભ્યાસ કરી શકે એની નવી નવી જોગવાઈ શિક્ષણના અધિકારી દ્વારા કરવામાં આવી છે. એમને આપ અત્યારે જ આ સામાન્ય સભામાં લેવામાં આવ્યું છે. અને જે ઘટની વાત છે તો આપ સૌ જાણો છો એમ gujarat સરકારે હમણાં જ જાહેરાત કરી છે કે ટૂંક જ સમયની અંદર શિક્ષણની ભરતી કરવામાં આવશે. એમાં જે પણ કચ્છની ઘટ છે એને પૂર્ણ કરવા માટે ખાતરી પણ રાજ્ય સરકાર દ્વારા. આયોજન એટલે તાલુકા અને જિલ્લા પંચાયતની જે આયોજન કરવામાં આવે છે એના અધ્યક્ષસ્થાને પ્રભારી મંત્રી હોય છે, પછી કલેક્ટર, જિલ્લા પંચાયતના પ્રમુખ અને બધાના અધ્યક્ષસ્થાને તરીકે સેવા બજાવતા હોય છે. એમની 13 જણાની જે નિમણૂક કરવામાં આવી છે એ 13 સભ્યો એના અત્યારે હવે એ મિટિંગની અંદર હાજર રહી અને પોતાની કાંઈ પણ જે પોતાના વિસ્તારની અથવા કચ્છની અંદર જે આયોજન થયેલા છે તાલુકાની જિલ્લાના એમાં એ સમાવેશ કરવામાં આવે. નહીં, આમાં કોંગ્રેસ કે ભાજપ કે એવું કંઈ હોતું નથી. જિલ્લા પંચાયતમાંથી જિલ્લા પંચાયતમાં સર્વસંમતિથી જે 13 નામ સૂચવામાં આવે છે એને માન્ય રાખવામાં આવે છે. જેમ તમે વાત કરી એવી રીતે તો મેં જેમ આપને પણ કીધું અને એમની સાથે જે વાર્તાઘાત થઈ એમાં પણ મેં વાત કરી કે આના અંદર ઓન પેપર કોંગ્રેસમાંથી ચૂંટાયેલા સદસ્યનો પણ સમાવેશ કરવામાં આવે છે.
વિપક્ષના મોહમ્મદ જતે જણાવ્યું કે
અબડાસા અને લખપતના 7 ગામોમાં મહામારી જ્યારે બીમારી આવી ત્યારે મેં પ્રમુખ સાહેબને કીધું કે માનવતાની દ્રષ્ટિએ આ લોકોને જે પણ પરિવારમાં પાછળ બચ્યા છે એને સરકાર સહાય આપે રિલીફ ફંડમાંથી, એવી મેં માંગણી કરી છે. અને જ્યારે આ પ્રશ્ન ઉપડ્યો ત્યારે અમે પ્રેસ મીડિયા, ઇલેક્ટ્રોનિક મીડિયાનો આભારી છીએ, કારણ કે લોકો સુધી વાત પહોંચાડવી એ એકાદ માણસની વાત નથી. જ્યારે મીડિયાએ આ મુદ્દો ઉપાડ્યો, પ્રેસ મીડિયાએ ઉપાડ્યો ત્યારે તંત્ર જાગ્યો અને આજની તારીખ સુધી 7 ગામોમાં ટીમો કામ કરે છે. હમણાં પણ 10 ટીમો મોકલી છે. પણ જ્યારે અમારા રાજ્યસભાના મેમ્બર્સ અને અબડાસાના માજી ધારાસભ્ય શક્તિસિંહ ગોયલે 2 દિવસ આવીને કચ્છની મુલાકાત લીધી ત્યારે 2 માણસોનું મૃત્યુ થયો હતા. ત્યારે જ કીધું તંત્રને કે તમે જાગો, રોગચાળો ફાટી નીકળશે. પણ એમાં ક્યાંક આ લોકો વિલંબ કર્યો એટલે જ 19 માણસોના મૃત્યુ થયા. તે પછી આ લોકો ટીમો ઉતારી, પણ હજી સુધી કોઈ લેબમાંથી એવો રિપોર્ટ નથી આવ્યો કે કારણ શું લોકોનું. અને મેં બીજી વાત એ પણ કરી કે ઉદ્યોગ હોય જરૂરી હોય, પણ લોકોના જ્યારે જીવ લેતા હોય અને કુદરતી વેન, સુપ્રીમ કોર્ટની ગાઈડલાઇન છે, કોઈ પણ સરકાર એને કુદરતી વેન આપી શકતી નથી. કોઈ હું અત્યારે માંગણી કરું કે મને આ કુદરતી વેનની જગ્યા આપો, પણ એ આપવાની જોગવાઈ રહેતી નથી. છતાંય આ લોકો ઉદ્યોગ પોતાની દાદાગીરીથી કુદરતી વેન બંધ કરી ગામડા નીચે આવી ગયા છે અને આ લોકોના બંધપારા ઉપર આવી ગયા છે. આજે પણ જખોથી માંડી કેરા, જાના કોસા તમામ ગામો, ભારાવાંઢ, વાલાવારી અને હમણાં એક પ્લાન્ટ ચાલુ કર્યો છે. પહેલાં સાંગી પાસે હતો ત્યારે અમે વિરોધ કર્યો તો બંધ છે, પણ અત્યારે અડાણીવાળા પાવર પ્લાન્ટ બંધ કર્યો છે તો ત્યાં એક વાલાવારી કરી ગામ છે, એની અંદર 2 બહેનો ગુજરી ગઈ હતી. અહીંયા પણ એ બીમારીનું મહામારીનું કારણ એ હોય છે કે ઉદ્યોગોની તમામ ડસ્ટિંગ રેજી એ લોકોના ગામ ઉપર આવે છે.
એ રીતે આજે જિલ્લા પંચાયતની સામાન્ય સભા ખૂબ જ શાંત વાતાવરણ વચ્ચે યોજાઈ હતી.
મેલેરિયા હું ફેલાવીશ.
તું જરાક ઊભો તો રે મચ્છર.
અમે બધા મળીને તને પાઠ ભણાવીશું. પાણીથી ભરેલા નાના ખાડાઓને માટીથી ભરીશું.
ઘરની અંદર જંતુનાશક છંટાવડાવીશું.
મચ્છરોનો લાર્વા ખાનારી માછલીઓને અમે રોકાયેલા પાણીમાં છોડીશું.
અમે મચ્છરદાનીમાં સૂઈશું.
અમે મેલેરિયા મુક્ત સ્વસ્થ ભારત બનાવીશું.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.